સોપારી ખાવાથી લોહી પતલું થાય? ઘણા લોકો અમને પૂછતા હોય છે કે સાહેબ, સોપારી તો ગરમ છે કે જેને ખાવાથી અમારું લોહી પતલું રહે છે. પણ સાથે મિત્રો, ગુજરાતમાં અત્યારે એટલું બધું વ્યસન વધી રહ્યું છે કે સોપારીની સાથે તમાકુ છે એ કેન્સર કરે છે અને આપણે બધાને ખબર પણ છે. ઘણા દર્દીઓ તો એવા હોય છે કે માવો ખાઈને આખી રાત એમનેમ મોઢામાં રાખે છે અને સવારે એને બહાર કાઢે છે, જેના કારણે ગલોફાની અંદરની જે ચામડી હોય છે એ સુકાઈ જાય છે, તે ફાટી જાય છે અને ઘણા લોકોને તેમાં ચાંદા પણ પડે છે. તો માવો ખાવાથી ગલોફાની ચામડીની હેલ્થ ખૂબ ડેમેજ થાય છે અને એની હેલ્થ વધારવા માટે શું કરી શકાય? આયુર્વેદમાં ગંડુસ નામનું એક વિધાન છે. ગંડુસ એટલે કે શું મિત્રો? તો સવારમાં બ્રશ કરીને અડધા કપ ગરમ પાણીમાં 1 ચમચી તલનું તેલ નાખીને તેના કોગળા કરવા. તેલ અને ગરમ પાણી મોઢામાં ધારણ કરવાનું, એટલે કે એને હોલ્ડ કરવાનું, 5 મિનિટ સુધી એને મોઢામાં ફેરવવાનું, પછી એને ફેંકી દેવાનું. આ વસ્તુ જો નિત્ય કરવામાં આવે ને તો તમે તમારી ઓરલ હાઇજીનને ખૂબ સારી રીતે વધારી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા પરિવારજનોને જરૂરથી શેર કરજો.